નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે એકાઉન્ટનું અતિ મહત્વનું ચેપ્ટર આમનોંધ એની ચર્ચા શરૂ કરવાની છે. બાળકો, આમનોંધ એ 11 કોમર્સ એકાઉન્ટનો પાયો છે. એમ કહી શકાય કે આમનોંધ આવડશે એટલે આખું એકાઉન્ટ તમને આવડી જશે. ચાલો કરીએ શરૂઆત. આમનોંધ, જેને જર્નલ તરીકે ઓળખવામાં આવે છે. બાળકો, ધંધામાં રોજબરોજ અનેક આર્થિક વ્યવહારો થાય છે. આ વ્યવહારો સરળતાથી યાદ રાખવા માટે વેપારી તરત કાચી નોંધમાં, એટલે કે રફ બુક, એક રફ ચોપડો રાખેલો હોય એની નોંધ કરે. અમુક વેપારી એ શું કરે, સીધા વાઉચર પરથી હિસાબો લખે. ધંધામાં માલ ખરીદવામાં આવે, વેચવામાં આવે, તો એના જે બધા બિલ હોય એને વાઉચર કહેવાય, એના પરથી હિસાબો લખે. અને ઘણા વેપારી શું કરે કે સવારથી સાંજ સુધી અનેક આર્થિક વ્યવહારો થાય, બધા વ્યવહારો કઈ મૌખિક યાદ રાખી શકાતા નથી, એટલે કે રફ ચોપડો રાખશે, કાચી નોંધ, એમાં એની નોંધ કરવામાં આવશે. બાળકો, આ કાચી નોંધ અથવા વાઉચર પરથી વેપારી આમનોંધ તૈયાર કરે છે. ચાલો હવે આમનોંધનો અર્થ અને સમજૂતી મેળવીએ. શું છે આમનોંધ? તો જુઓ, આમનોંધના બાળકો અલગ અલગ બે અર્થ છે, તમને જે યાદ આવે તે તમે લખી શકો. હિસાબી વ્યવહારની ઉધાર જમાના નિયમોને આધારે હિસાબી ચોપડામાં નોંધ કરવાની પ્રક્રિયા એટલે આમનોંધ. હિસાબી વ્યવહાર એટલે આર્થિક વ્યવહાર. હવે બાળકો, આર્થિક વ્યવહાર, ઉધાર જમાના નિયમો તમે વ્યવહારની દ્વિઅસર અને ખાતાના પ્રકારોમાં શીખી ગયા. વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચ ખાતું, દરેકના ઉધાર જમાના નિયમ છે. આ નિયમોને અનુસરીને હિસાબી ચોપડામાં તમે જે નોંધ કરો એ નોંધ કરવાની પ્રક્રિયા, એનું નામ છે આમનોંધ. આ છે બાળકો પહેલો અર્થ. ચાલો હવે બીજા અર્થની વાત કરીએ. હિસાબી વ્યવહારની નામાના જે ચોપડામાં સૌ પ્રથમ નોંધ થાય એ ચોપડાને પણ આમનોંધ કહે છે. એટલે બાળકો, આમનોંધ એના બે અર્થ છે. આમનોંધ એક પ્રક્રિયા પણ છે. હિસાબી વ્યવહારની ઉધાર જમાના નિયમોને આધારે હિસાબી ચોપડામાં નોંધ કરવાની પ્રક્રિયા એટલે આમનોંધ. અને બીજો અર્થ, હિસાબી વ્યવહારની નામાના જે ચોપડામાં પ્રથમ નોંધ થાય એ ચોપડાને પણ બાળકો શું કહેવાય? આમનોંધ. ચાલો હવે ફ્રેન્ચ શબ્દ જર, JOUR જર, એનો અર્થ દિવસ એવો થાય છે. તેના પરથી આ જર્નલ શબ્દ બન્યો, જેનો અર્થ ધંધાના દૈનિક વ્યવહારોની નોંધ એવો થાય છે. આ સમજૂતીની વાત કરીએ છીએ આપણે. આમનોંધનું અંગ્રેજી છે જર્નલ, તો ફ્રેન્ચ શબ્દ JOUR જર, એનો અર્થ દિવસ થાય. એના પરથી એમ માનવામાં આવે છે જર્નલ શબ્દ બન્યો, એનો અર્થ થાય ધંધાના દૈનિક વ્યવહારોની નોંધ. ચાલો આગળ, ત્યાર પછી વાત કરીએ. અંગ્રેજી શબ્દ જર્નલ એ મૂળ લેટિન ભાષાનો શબ્દ છે, જેનો અર્થ નોંધ કે ડાયરી થાય છે. યાદ રાખજો, અંગ્રેજી શબ્દ જર્નલ એ લેટિન ભાષાનો શબ્દ છે, એનો અર્થ થાય છે નોંધ અથવા ડાયરી. કાચી નોંધ, જેને ટાચણ કે ટિપ્પણ કહેવાય, એના પરથી વાઉચરને આધારે હિસાબી વ્યવહારો આમનોંધના ચોપડામાં લખાય છે. આપણે પ્રસ્તાવનામાં જ વાત કરેલી, દિવસ દરમિયાનના વ્યવહારો રફ ચોપડામાં લખાય એને કાચી નોંધ કહેવાય. એના બીજા બે નામ છે બાળકો, ટાચણ અથવા ટિપ્પણ. એના પરથી વાઉચરને આધારે વ્યવહારો આમનોંધના ચોપડામાં લખાય છે. હવેનો મુદ્દો ખાસ સમજજો, ધંધાના દરેક આર્થિક વ્યવહારની પહેલી નોંધ, પ્રથમ નોંધ અથવા વ્યવહારની મૂળ માહિતી, મૂળ વિગત એ આમનોંધના ચોપડામાં લખાય છે. એટલે આમનોંધને નામાનો મૂળભૂત, પ્રથમ, પ્રાથમિક કે પાયાનો ચોપડો કહે છે. ફરીથી, ધંધાના દરેક આર્થિક વ્યવહારની પ્રથમ નોંધ કે મૂળ વિગત આમનોંધના ચોપડામાં લખાય છે. તેથી આમનોંધ નામાનો મૂળભૂત, પ્રથમ, પ્રાથમિક કે પાયાનો ચોપડો છે. ક્લિયર? તો બાળકો, આજે આપણે આમનોંધના અલગ અલગ બે અર્થની વાત કરી, ત્યાર પછી એની સમજૂતી અને આમનોંધ એ નામાનો મૂળભૂત, પ્રથમ, પ્રાથમિક કે પાયાનો ચોપડો ગણાય છે એ બાબતની ચર્ચા કરી. આટલી વિગતો ખાસ યાદ રાખજો બાળકો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આમનોંધનો નમૂનો, લાક્ષણિકતા અને મહત્વની વાત કરીશું. ત્યારબાદ આપણા દાખલા શરૂ થશે. અહીં આપણે અટકીએ છીએ. ગુડ બાય, આવજો, thank you.